Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે એડવર્બ એટલે કે ક્રિયા વિશેષણ વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. આફ્ટરવર્ડ્સ, તો આફ્ટરવર્ડ્સનું ગુજરાતી થાય છે પછી. વાક્ય જુઓ તો We had tea. Afterwards we sat in the garden for a while. એટલે કે અમે ચા પીધી, પછી અમે થોડા સમય માટે બગીચામાં બેઠા. તો અહીંયા જુઓ, પછી એટલે કે આફ્ટરવર્ડ્સનો ઉપયોગ થયો છે. તો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય તે પણ શીખો. સૂન આફ્ટરવર્ડ્સ એટલે કે પછી તરત જ, ત્યારબાદ તરત જ. We went to Ahmedabad. Soon afterwards we visited Narendra Modi Stadium. એટલે કે અમે અમદાવાદ ગયા, એ પછી તરત જ અમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની મુલાકાત લીધી. તો સૂન આફ્ટરવર્ડ્સનો ઉપયોગ વાક્યમાં કેવી રીતે થાય એ પણ શીખો. અગેઇન, અગેઇનનું ગુજરાતી થાય છે ફરીથી. વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય જુઓ. We can start again. આપણે ફરીથી શરૂ કરી શકીએ છીએ. ફરીથી એટલે કે અગેઇન. વન્સ અગેઇન એટલે કે ફરી એકવાર. તો Once again you have made a mistake. ફરી એકવાર તમે ભૂલ કરી છે. અગેઇન એન્ડ અગેઇન, તો તેનું ગુજરાતી થાય છે વારંવાર. She called you again and again. એણે તને વારંવાર ફોન કર્યો. તો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય એ પણ શીખો. અગો, અગો એટલે કે પહેલાં. I visited Surat long time ago. મેં ઘણા સમય પહેલાં સુરતની મુલાકાત લીધી હતી. તો પહેલાં એટલે કે અગો. તો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય તે પણ શીખો. અને એક જ વાક્યમાં તેના ઘણા બધા અર્થ થાય છે, તો કઈ રીતે આવે છે તે આપણે હંમેશા વાક્ય ઉપર આધાર તો તો આ તો આ ક્રિયા વિશેષણ કેવી રીતે વાક્યમાં ઉપયોગ થયું છે તે હંમેશા વાક્ય ઉપર આધાર રાખે છે. ઓલરેડી એટલે કે પહેલેથી જ. I already know her. હું તેને પહેલેથી જ ઓળખું છું. તો આનો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થયો છે તેના ઉપર તેનું ગુજરાતી શું થશે તેનો આધાર રાખે છે. અવે એટલે દૂર. I will be away for a week. હું એક અઠવાડિયા માટે બહાર રહીશ. તો અવે એટલે દૂર થાય, પરંતુ વાક્યમાં કેવી રીતે ઉપયોગ થયો છે તે હંમેશા તેનું ગુજરાતી તે પ્રમાણે થશે. Stay away from home. ઘરથી દૂર રહો. અર્લી એટલે કે વહેલા, જલ્દી. તો વાક્યમાં જુઓ, વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય. She arrived early to help with the preparation. તૈયારીઓમાં મદદ કરવા માટે તે વહેલી પહોંચી ગઈ. તો વહેલી, તો આવી રીતે આ અર્લીનો વાક્યમાં ઉપયોગ થાય.
એલ્સ, એલ્સનું ગુજરાતી થાય છે બીજું કંઈ અથવા તો કંઈક. Call me anything else but your brother. મને ભાઈ સિવાય બીજું કંઈ પણ બોલાવો એમ. મને ભાઈ ન કહો, બીજું કંઈ પણ કહો તો હાલશે. તો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય એવી જ રીતે એનું ગુજરાતી થાય છે. એ અર્થ પ્રમાણે ગુજરાતી કરવું. ઇનફ, ઇનફ એટલે પૂરતું, પર્યાપ્ત. At the time he wasn't old enough to vote. એટલે કે તે સમયે તે મત આપવા માટે પૂરતો વૃદ્ધ ન હતો, એટલે કે એની ઉંમર થઈ ન હતી. એવર એટલે કે ક્યારેય. It is the best film I have ever seen. આ મેં અત્યાર સુધી જોયેલી શ્રેષ્ઠ ફિલ્મ છે. મતલબ અત્યાર સુધીમાં જોયેલી એટલે કે એવર એટલે ક્યારેય. ફાર એટલે દૂર. She earns far more than I do. તેણી મારા કરતાં ઘણું વધારે કમાય છે. એટલે જુઓ, ફારનું ગુજરાતી અહીંયા દૂર થાય છે, પરંતુ આ કેવા અર્થમાં વપરાણું છે? ફાર એટલે ઘણું વધારે, તો એનું ગુજરાતી શું થાય? ઘણું વધારે. તો આ શબ્દોનું ગુજરાતી હંમેશા અર્થ પ્રમાણે કરવું, એનો અર્થ શું થાય એ પ્રમાણે. જસ્ટ એટલે બસ અત્યારે જ, ફક્ત અથવા તો બસ એમ. He is just twenty એટલે તે ફક્ત વીસ વર્ષનો જ છે, તે બસ વીસ વર્ષનો જ છે. નેવર તો કે ક્યારેય નહીં. Do it now or never. આ અત્યારે જ કરો, નહીંતર ક્યારેય કરતા નહીં. એટલા માટે નેવરનો ઉપયોગ થાય છે ક્યારેય નહીં. વન્સ, વન્સ એટલે એકવાર. I have seen him once or twice. મેં એને એક બે વાર જોયો છે. તો આવી રીતે વાક્યમાં એનો ઉપયોગ થાય. ઓનલી, તો ઓનલીનું ગુજરાતી થાય છે ફક્ત. વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય જુઓ તો It is the only way to get her to join. તો અહીંયા ઓનલી આપેલું છે એટલે એટલે કે તેની સાથે જોડાવાનો આ એક જ માત્ર રસ્તો છે. ક્વાઇટ, તો ક્વાઇટનું ગુજરાતી થાય છે ઘણું, એકદમ. Her children are still quite young. તેના બાળકો હજી ઘણા નાના છે. તો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થયો છે એ પ્રમાણે તેનું ગુજરાતી થાય. તો આ ધીમે ધીમે પ્રેક્ટિસથી આવશે. સો, સોનું ગુજરાતી ઘણું, એવું, આવું ઘણા બધા અર્થ થાય છે. તો એક વાક્ય જુઓ, So there you are. તો તમે ત્યાં છો. સો મતલબ સો એટલે તેથી, તેથી તમે ત્યાં છો, તો તમે ત્યાં છો. He looked so handsome in his suit. તે તેના સૂટમાં ખૂબ જ હેન્ડસમ લાગતો હતો. તો સોનો ઉપયોગ શું થયો છે? ખૂબ જ. તો સોના ઘણા બધા ઉપયોગ થાય છે. વાક્યમાં કેવી રીતે ઉપયોગ થયો એ પ્રમાણે આપણે એનું ગુજરાતી કરવાનું. ટુગેધર, ટુગેધર એટલે કે સાથે. She is cleverer than all the rest of them put together. તે બાકીના બધા જેમને એકસાથે મૂકવામાં આવે છે તેના કરતાં હોશિયાર છે. તો ટુગેધર એટલે શું થાય? સાથે.
વેરી એટલે ઘણું બધું. I sat on the very edge of the chair, એટલે કે હું ખુરશીની કિનારી પર જ બેઠો હતો. વેરી એટલે એકદમ પણ થાય, ઘણું બધું પણ થાય, એટલે એકદમ કિનારી પર જ બેઠો હતો. Often, pretty often, very often, how often, તો આ બધાનું ગુજરાતી શું થાય? ઘણી વાર, કેટલી વાર, વારંવાર. I go hiking pretty often, usually once or twice a month, એટલે કે હું ઘણીવાર હાઇકિંગ એટલે કે શિકાર પર જાઉં છું, સામાન્ય રીતે મહિનામાં એક કે બે વાર. How often does he go to the gym? તે કેટલી વાર જીમમાં જાય છે? Hardly, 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 seldom એટલે કે મુશ્કેલીથી, માંડ માંડ. She hardly ever went on holiday. તે ભાગ્યે જ ક્યારેક રજા પર ગઈ હતી. I had seldom seen so many people out on the streets. મેં ભાગ્યે જ આટલા બધા લોકોને શેરીઓમાં બહાર જતા જોયા હતા, એટલે કે ભાગ્યે જ, સેલ્ડમ ક્યારેક જ, આવું ગુજરાતી એનું થાય છે.